સામેલ છે.
ભાવનગર યુનિવર્સિટી કેમ્પસમાં વિદ્યાર્થીઓનો હલ્લાબોલ. મહારાજા કૃષ્ણકુમારસિંહજીની યુનિવર્સિટીમાં હંગામો થયો. વિદ્યાર્થીઓએ ઓફિસનો ઘેરાવ કર્યો છે. વિવિધ પડતર પ્રશ્નોના નિકાલ માટે આ ઘેરાવ કરવામાં આવ્યો. ઇલેક્શન કમિશનની ઈસીની બેઠકમાં વિદ્યાર્થીઓને જતા અટકાવાયા હતા. એનએસયુઆઈની આગેવાનીમાં હલ્લાબોલ કરાતા પોલીસે ગેટ બંધ કર્યા. ભાવનગરમાં કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીમાં હલ્લાબોલ, વિદ્યાર્થીઓએ ઓફિસનો ઘેરાવ કર્યો. એનએસયુઆઈની આગેવાનીમાં હલ્લાબોલ કરાતા પોલીસે ગેટ બંધ કરાવ્યા. નવનીત દલવાડી સંવાદદાતા ફોન લાઈન પર ભાવનગરથી. જી નવનીત, કયા કારણોસર એનએસયુઆઈ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો?
ચોક્કસ જણાવી દઉં કે જે ભાવનગરના જે યુનિવર્સિટીના વિવિધ વિભાગના જે વિદ્યાર્થીઓ છે, ખાસ કરીને એક્સટર્નલ વિભાગની અંદર અનેક પ્રકારના પ્રશ્નો છે, તેમજ જે વિદ્યાર્થીઓ માટેની જે હોસ્ટેલો છે, અહીંયા ભાવનગર કુલ 4 હોસ્ટેલો આવી છે, જેની જે સાફ સફાઈ છે એ નથી કરવામાં આવતી, જેના કારણે તેને વિદ્યાર્થીઓના ઘણા બધા પ્રશ્નો નડતા હોય છે. તેમજ જે પાણી આવવું જોઈએ, પીવાનું પાણી, તેમજ જે નાહવા માટેનું પાણી પણ વિદ્યાર્થીઓને નથી મળતું. ત્યારે અગાઉ પણ ઝી મીડિયા દ્વારા આપણે આ અહેવાલ છે રજૂ કર્યો હતો. આજે તમામ વિદ્યાર્થીઓ લગભગ 150 થી 200 જેટલા વિદ્યાર્થીઓ છે એને કાર્યાલયનો ઘેરાવ કરીને સૂત્રોચ્ચાર કર્યા હતા અને વીસી છે એની પાસે આ આવેદન પાઠવી અને યોગ્ય કાર્યવાહી થાય એની માંગ કરી હતી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.